મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જ્યારે આ 5 પક્ષીઓ તમારા ઘરે આવે છે ત્યારે તેમને જોઈને જ વ્યક્તિની બધી પીડાઓ દૂર થઈ જાય છે. જો આ પક્ષીઓ તમારા ઘરે આવે અને મધુર અવાજ કરે અથવા તમારા દ્વારા રાખેલું ભોજન લે છે તો તે ખૂબ જ ખુશીની વાત છે. આ પક્ષીઓ તમારી સુખ સમૃદ્ધિ લઈને આવે છે. ઘરમાં તેમનું આગમન બતાવે છે કે દેવી માતા લક્ષ્મી તમારા ઘરે આવવાની છે. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે આ પક્ષી રાજા દશરથના ઘરે આવ્યું ત્યારે તેણે તેને ખવડાવ્યું હતું. તો જો આ પક્ષીઓ તમારા ઘરે આવે છે તો તમારે સમજવું જોઈએ નસીબદાર હોય છે. મિત્રો, 1. ચકલીઓ. શાસ્ત્રોમાં જણાવાયું છે કે ચકલી ભગવાન રામના ઘરમાં પણ જોવા મળે છે. શાસ્ત્રમાં તેનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. જોઈએ કે તમારા ઘરમાં દેવી દેવતાઓ વસે છે, તો ચાલો આ ખાસ પક્ષીઓ વિશે જાણીએ. આજે અમે તમને એવા કેટલાક પક્ષીઓ વિશે કહીએ છીએ જે તમારા ઘરે આવતા છે અને તમે રાખેલું અનાજ ખાય છે. એવું માનવામાં આવે છે કે આ 5 પક્ષીઓ એવા છે જે ભાગ્યશાળી વ્યક્તિના ઘરે આવે છે અને તેમના દ્વારા રાખેલું અનાજ ખાય છે. આ લોકો બહુ એવું માનવામાં આવે છે કે જો ઘરમાં ચકલી આવે છે તો તેની સાથે માતા લક્ષ્મી પણ તમારા ઘરે આવે છે. જ્યારે આ પક્ષી તમારા ઘરે આવે છે અને તમારા દ્વારા રાખેલું પાણી પીવે છે ત્યારે તમારે સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા ઘરમાં રહે છે. ઘરમાં પક્ષીઓનો માળો બનાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઘરમાં તેના આગવ્યો છે રાજમન સાથે તમારા જીવનમાં આદ આવતી બધી જ મુસીબતો આખીત પોતાના માટે આ લખતમક્ષમ થઈ જશેનું. જો પ્રતિ આ પક્ષકપણી માનતા છે, ઘરમાં માળો બનાવે છે તો તમે ખૂબ જ નસીબદાર છો. આવે છે અને બેસે છે અને માળો બનાવે હેકરું એવા વ્યક્તિનું ભાગ્ય ઉપાભૂ થઈ જાય કરીને છે. અનુ ચકલીનો અવાજ સાંભળવો પણ ખૂબ જવાદ કરવા માટે ટેક્સ્ટ મોકલો. શુભ માનવામાં આવે છે અને મન પણ શાંત રહે છે. 2. વાત કરીએ તો ગરુડ અને બાજ. મિત્રો, ઘરમાં ગરુડ અને બાજનું આગમન ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભાગ્યશાળી એ લોકો હોય છે જેમના ઘરે ગરુડ અને બાજ આવે છે અને તેમના દ્વારા રાખેલું ભોજન અને પાણી પીવે છે, તો તેઓ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે.
જો તમારા ઘરમાં ઘણીવાર ગરુડ કે બાજ બેસતા હોય તો તમને સંકેત મળી રહ્યો છે કે ટૂંક સમયમાં તમને પૈસા મળશે. બાજ તમારા ઘેર આવે છે અને બેસે છે ત્યારે તમારી કિસ્મત એકદમ બદલે છે. આ પક્ષીઓ તમારા માટે સારા સમાચાર લાવે છે. અને 3. નીલકંઠ ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. કહેવાય છે કે જે લોકો તેમના ઘેર કે છત પર નીલકંઠ રાખે હેતમારાઘ તેમને ભગવાન શર્માઈવની ક્યાર કૃપે દુઆ મળે છે. જ્યારે હક નહીં આવે, તમે નીલકંઠ આવે તો ખરેખર નસીબદાર છો છે અને બેસે છે ત્યારે તે ખૂબ ઘણા લોકો બાજ અને ગરુડ શુભને અછે શુભ માનતા હોય છે, પણ આવું નથી. ક્યારેક જ્યારે ગરુડ કે નસીબદાર છે આ પક્ષી કોઈના ઘરે જતું નથી, પરંતુ જો તે તમારી છત પર આવે અને અનાજ અને પાણી ખૃપાય છે કરીને જે તો સમ ટેક્સ્ટ નૂંજો કે તમારું નસીબ અનુવાદ બદલાય કરવું જવા જતું છે. એવું પણ છે તે કહેવામાં આવે છે મોકલો કે માત્ર નીલને જોઈને જ માણસના બધા દુઃખ અને પીડાઓ દૂર થઈ જાય છે. જો તે તમારા ઘરમાં આવે તો તેને દૂર ન કરો, પણ તેને પ્રેમથી પાણી આપો. નીલકંઠને ભગવાન શિવનો અવતાર માનવામાં આવે છે. તેને નુકસાન નહીં પહોંચાડશો, નહીં તો તમારે ભગવાન શિવના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. 4. કબૂતરો. મિત્રો, ઘરમાં કબૂતરોનું આગમન પણ છે. કોઈના ઘરમાં કબૂતર આવે છે અને ચણ ખાય છે ત્યારે સમજવું જોઈએ કે તેનું ભાગ્ય ખીલી રહ્યું છે અને તમારા જીવનમાં કેટલાક ફેરફાર આવવાના છે. ઘરમાં કબૂતરના માળા બનાવવું પણ એક મોટી સફળતા છે. મિત્રો, જ્યારે આ પક્ષી કોઈના ઘરે આવે છે ત્યારે તે ખુશીની ભેટ લઈને આવે છે. અને જો તમે સવારે વહેલા ઉઠો છો અને અચાનક તમારા ઘરમાં ગોવળ બેઠેલું ખૂબ જ શુભ માન જુઓ હોવામાં આવે છે કે જ્યારે તો સમજવું જોઈએ કે માતા લક્ષ્મી તમારા ઘરે આવી છે અને તે રહેવા આવી રહી છે. સાથીઓ, મિત્રો, શાસ્ત્ર મુજબ ઘુવડતમે જે લખશો તે માતા મને મોકલી દ લખશો, હું તેને મિની ગુજરાતીમાં અનુવાદ કરીશ. સવારી છે. આવી સ્થિતિમાં જો તમે સવારે ઘુવડ જુઓ છો તો સમજો કે માતા લક્ષ્મી ઘોડા પર તમારા ઘરે આવી છે અને ટૂંક સમયમાં તમારું નસીબ બદલવા જવાવાળું છે. તમારા ઘરમાં સંપત્તિની કોઈ અછત નહીં રહે. હવે વાત કરીએ કાગડાની. વૈદિક પુરાણમાં કાગડાને પૂર્વજોના પ્રતીક તરીકે માનવામાં આવે છે.
જો કાગડો તમારી છત પર બેસે અને તમારું ભોજન કરે તો તે ખૂબ શુભ માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે જ્યાં કાગડો ખવડાવે ત્યાં અકાળ મરણનો જોખમ નથી રહેતો. નું મોત નીલકંઠ પક્ષી, જેને નીલકંઠ કહેવાય છે, તેને ખૂબ શુભ અને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. જો તે જીવતું દેખાય તો સુખ અને શાંતિ મળે છે. કાગડાઓને પાણી આપવાથી આપણા જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ જાય છે. જેઓ કાગડાની સેવા કરે છે તેમને પૂર્વજોનો આશીર્વાદ અને શનિદેવની કૃપા મળે છે. આ સાથે રાહુકેતુની અસર પણ શાંત થવા લાગે છે. કાગડાને ક્યારે દૂર ન કરો, તેને માંથી પાણી આપો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શનિદેવનું વાહન છે અને તેને ખુશ કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. 5. વો તો કટોકટી કે ખરાબ સમાચારની નિશાની હોઈ શકે છે. મિત્રો, આ નકારાત્મકતા અને કમનસીબી તરફ સંકેત આપે છે, જે તમારા ઘર અથવા જીવન પર મોટા અસર કરી શકે છે. આ સૂચવે છે કે તમારે તમારા પરિવારના સ્વાસ્થ્ય અને કામ પર સકારાત્મક ધ્યાન આપવું જોઈએ સૂચન કરે છે. પરંતુ મૃત એટલે કે નીલ તમારે કંઠ જો તેને તરત જવું અસ્વસ્થ શું જગ્યાએ ભમાન દવામાં આવે છે. નાવી દેવું, મૃતની રાખલકવું દા જો ટી દેવું અથવા વહેલી પાણીથી સાફ કરવું જોઈએ. ભગવાન શિવની પૂજા કરો, માફી માંગો અને મહામૃત્યુંજયનો મંત્ર જાપ કરો. ગંગાજળ છાંટો અને હનુમાન ચાલીસા વાંચો મિત્રો, અને યાદ રાખજો કે જરૂરિયાતમંદોને દાન કરવાનું ભૂલશો નહીં. 6. મિત્રો, મને ખેદ છે, પરંતુ તમે કોઈ ટેક્સ્ટ આપ્યા નથી. આ પક્ષી સામાન્ય રીતે જમીન પર કૃપ માળા કરીને બનાવે લખો જેનું છે અને ખેત અનુવાદરમાક કરવું ઠોર છે. આમાં તેની ઈંડા મૂકે છે. આ પક્ષી ભૂલથી માણસની છત પર ક્યારેય નથી આવતા, પરંતુ અચાનક જો તેતર તમારી છત પર બેસી જાય તો તે અશુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે છત પર તેતરનો દેખાવ ભૂકંપ જેવી મોટી આપત્તિનો એક મોટો સંકેત હોઈ શકે છે. વૈજ્ઞાનિકો પણ માને છે કે તે પૃથ્વીમાં કંપન અને તેની ઇન્દ્રિયોની અનુભવે ડરે છે, એટલે તે છત પર આવે છે. શાસ્ત્રમાં તેને શુભ નથી માનવામાં આવતું અને તેના આગમન પર સાવચેત રહેવું બહુ જ જરૂરી છે. મિત્રો, 7. ગીધનો દેખાવ શું સૂચવે છે?
ગીધનો દેખાવ શાસ્ત્ર અને પરંપરાઓ અનુસાર અશુભ સંકેત માનવામાં આવે છે. તેને મૃત્યુના સંકટ અથવા મોટી અથવા ઊંચ આપત્તિ જગીનું પ્રતીક માન્યા પરવામાં આવે બેસ છે. ગીતા હોય સામાન્ય ત્યારે જો રીતે ત્યાં રખડતા હોય છે જ્યાં પાણી તમાર હોય, એટલે ઘર કે જ્યાં પ્રદેખાયાણી મૃત્યુ પામતો તેન્યા હોય. અવગણશો નહીં. આ કોઈ જોખમ કે મુશ્કેલીનું સંકેત હોઈ શકે છે. ફરતા હોય ત્યારે આ એક વિનાશ, નકારાત્મક અને મુશ્કેલીના સમયની નિકૃપાશાની હોઈ શકે કરીને તમે છે. અનુવાદ ઘરની આસપાસ કરવા માંગતા મોકલશો. જોવા મળવું એ પરિવાર માટે ગંભીર બીમારી અથવા અકાળે મૃત્યુનો મોટો સંકેત માનવામાં આવે છે. આ વ્યવસાયમાં આર્થિક નુકસાન સાથે પણ જડાયેલું છે. ગીધની આસપાસની અશાંતિ અને વિખવાદને ઘરમાં ઝઘડો કે મોટો પારિવારિક વિવાદ માનવામાં આવે છે. ગીધ દેખાય ત્યારે ઘરે હનુમાન ચાલીસા કે મહત્તમ મૃત્યુંજય મંત્રનો પાઠ કરવો જોઈએ. જ્યારે ગીધના દર્શન થાય ત્યારે તમારી આસપાસનું વિસ્તાર સાફ રાખો અને નિયમિત પૂજા કરો. પવિત્ર સ્થળે જાઓ અને દાન કરો. કોઈના ઘરમાં આવે છે ત્યારે તે નકારાત્મકતા અને ખરાબ વસ્તુઓ લઈને આવે છે. શાસ્ત્ર મુજબ ઘરમાં ચામાચીડિયું આવે ત્યારે નવગ્રહની અસર નષ્ટ થાય છે, જે તમારા શુભ કામોને પણ બગાડી શકે છે. આને અકાળે મૃત્યુ અને વિનાશની નિશાની પણ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં ચકરો 8 હોય તો તેમને ચામાચીડ તરત જ દૂર્યું. મિત્રો, આ પક્ષીને કરો સામાન્ય રીતે શુભ નથી, કેમ કે તે માનવામાં પરિવાર આવતુંમાં કહેવામાં આવેશા છે કે જ્યારે પણ તીપ કોઈ ચામાચેદા કરે હૈડ્ય ચૂ આમાં ચીડિયાનો આવાસ ક્યારેય ન ભૂલશો. મિત્રો તો હંમેશા સારા નથી અને તેમને અવગણવું પણ ક્યારેક સારું બની શકે છે, એટલે તેને ઘરથી દૂર રાખવું વધુ યોગ્ય છે. આ બધી માહિતી જાહેર હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. વિડિયોસ હેતુ ફક્ત તમને જ્ઞાન આપવાનો હતો, સારી માહિતી આપવાનો હતો. જો તમને આજે આ માહિતી ગમી હોય તો અહીં તો ખાસ કરીને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલશો. અને હા, કમેન્ટ બોક્સમાં માફ હર હર મહાદેવ લખવાનું પણ ભૂલશો નહીં. આભાર.